વડગામ તાલુકાના તમામ સરપંચોને ધારાસભ્ય જીગ્નેશ મેવાણીની અપીલ. વડગામ વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય જીગ્નેશ મેવાણી દ્વારા વડગામ તાલુકાના વેસા ગામનું તળાવ મુક્તેશ્વર ડેમના પાણીથી ભરવામાં આવે એવી પહેલ ચાલુ કરવામાં આવી અને વડગામ તાલુકાના ગામડાઓમાં જૂના તળાવો હોય અને મુક્તેશ્વર ડેમની પાણીની પાઇપલાઇનથી ત્રણ કિલોમીટરની ત્રિજ્યામાં જે કોઈ તળાવ આવતા હશે એ તળાવ ભરવાની સરકારમાં રજૂઆત કરવામાં આવશે એવું વડગામના ધારાસભ્ય જીગ્નેશ મેવાણી જણાવી રહ્યા છે.
નમસ્તે. વડગામ વિધાનસભાના સૌ જ મતદાર ભાઈ બહેનો, ખાસ કરીને ખેડૂતો અને પશુપાલકો, આપ સૌ જાણો છો એમ આપણા એક ધારા સતત પ્રયાસોના કારણે, ખેડૂતોની રેલીની પણ મહેનતના કારણે, વિધાનસભાની અમારી રજૂઆતોના પગલે મુક્તેશ્વર કર્માવતનું કામ આગળ વધ્યું છે. એકસો બાણું કરોડ મંજૂર થયા. પણ અત્યારે એક પ્રશ્ન જોવા એવો મળી રહ્યો છે, જે મને વેસા ગામે ખબર પડી કે નાના ખાબોચિયા ભરી રહ્યા છે અને મોટા તળાવો, જે જૂના ગામ તળાવો છે, જેને સરકાર એ તળાવને ભરવાનું આયોજન નથી કરી રહી. આવા કેટલાક તળાવો ધ્યાન ઉપર આવ્યા છે. એટલે વેસાના મુદ્દે સિંચાઈ વિભાગના અધિકારીઓને મળીને માનનીય મુખ્યમંત્રી કાર્યાલયમાં જઈને પણ અમે રજૂઆત કરી હતી અને એના પગલે એ ખાબોચિયાનું કામ રોકાવીને મોટું ગામ તળાવ ભરાય એ પ્રમાણેનું આયોજન શરૂ થયું છે. એટલે આ વિડીયોના માધ્યમથી આપ સૌને જણાવું છું, અપીલ કરું છું સૌ સરપંચ મિત્રોને, તલાટી મિત્રોને, ગામના સૌ વડીલ વડીલોને, આગેવાનોને કે તમારા ગામમાં કોઈ પણ આવું તળાવ હોય, નીમ કરેલું કે નીમ નહીં કરેલું, એ પાઇપલાઇનની ત્રણ કિલોમીટરની ત્રિજ્યામાં આવતું હોય તો એને ભરવા માટે પણ આપણે સિંચાઈ વિભાગમાં ચીફ સેક્રેટરી લેવલે અને માનનીય મુખ્યમંત્રી કક્ષાએ હું પૂરો પ્રયત્ન કરવા માગું છું. આટલો મોટો પ્રોજેક્ટ થઈ રહ્યો હોય અને આપણા ગામનું કોઈ તળાવ, ખાસ કરીને મોટું જૂનું ગામ તળાવ રહી ન જાય એના માટેનો આપણે બધા સાથે મળીને પ્રયાસ કરીએ. એટલે વિડીયોને તમામ લોકો વોટ્સઅપના ગ્રુપોમાં જરા શેર કરજો અને આવા તળાવોની વિગત મારા કાર્યાલયમાં, ધારાસભ્ય વડગામના કાર્યાલયમાં કે મને અંગત રીતે વોટ્સઅપ કરજો, એની માહિતી પહોંચાડશો, જેથી મુખ્યમંત્રી કક્ષા સુધી આ વિગતો આપણે પહોંચાડીએ અને કહીએ કે ડિંડોલી મુક્તેશ્વરની લાઇનના રસ્તામાં આવતા આવા બીજા તળાવોને પણ તમે ભરો.
અહેવાલ અનિલ શ્રીમાળી, Lokarpan.